ચાલો તો હવે જઈએ ધીરે ધીરે બહાર. દર્શન થઈ ગયા મસ્ત, અને તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. ચાલો તો મિત્રો, જઈએ આપણે બહાર. જો ફેમિલી, અત્યારે આપણે મંદિરે ખાલી દર્શન કરીને હવે જાય છીએ સીધા અહીંથી આપણે ઘરે. આ સહજાનંદ યુનિવર્સિટી, ત્યાં છે આપણે 200 રૂપિયા ટિકિટ એક જણાના, અને અંદર મસ્ત મસ્ત જગ્યા છે. તો તમે કોમેન્ટ કરીને પાછા આવશું આપણે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો આપણે પહોંચી ગયા અત્યારે પાર્કિંગમાં, પપ્પા કે હવે જઈએ, ત્યાં નથી જવું એમ કહે છે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ અહીંથી સીધા ઘરે. તો અહીંયા રહી આપણી બાઇક. સ્કૂલના છોકરા આવ્યા છે પ્રવાસ માટે, ક્યાંથી આવ્યા ખબર નથી. ચાલો મિત્રો, તો હવે પહેરવી રાઇડિંગ ગિયર ને ફાઇનલી આપણે ડિસાઈડ કર્યું છે કે હવે પાછા જઈએ ઘરે. <laughs> તો ચાલો રાઇડિંગ ગિયર પહેરવીને હવે નીકળીએ પછી. ચાલો મિત્રો, તો જો આપણે પહોંચી ગયા પાછા ગેટ પર. ગ્લવ્સ પડી ગયું? કોણ ગ્લવ્સ પડી ગયું?
હે?
ગ્લવ્સ પડી ગયું એવું લાગ્યું. લઈ જાઓ. તો ફેમિલી આગળ તો ખોવાઈ જાય, થોડું ગ્લવ્સ પડી ગયું હતું. <laughs> ફાઇનલી સારું છું યાદ આવી ગયું. હાલો બે દઉં. સારું શું જોયું તે?
હાલો.
જો ખાસમાં દેખાવી આપણે. હવે આપણે બીજા રસ્તેથી મિત્રો જતા રહીશું. એ રસ્તો તો બહુ ખરાબ છે, બહુ. અહીંથી છે Vadodara 61 kilometre, Statue of Unity 45, Rajpipla અહીંથી 12 કિલોમીટર ખાલી. તો ચાલો મિત્રો, અહીંથી ને હવે જવી જઈ. આ હાઈવે મસ્ત છે, પણ થોડોક એવો જ છે, બે એક એક દોઢ કિલોમીટર જેવો છે. પછી પાછો આવી જાય છે બેકાર હાઈવે, બેકાર. જો પાસમાં આપણે દેખાવી, પપ્પા બેઠા. ત્યાં આવી ગઈ છે નર્મદા નદી. અહીંથી બે ભાગ નદીના થઈ ગયા, અડધું પાણી આ સાઈડ, અડધું પાણી ઓલી સાઈડ, બે ભાગ થઈ ગયા, અડધું અહીંયા ને અડધું ઓલપા.
હા, તો બંધ થઈ ગયો.
ત્યાં.
હા, ઘરે ઘરે આવતું એટલે તો નથી આ બંધ થઈ
હા.
ગયો.
તો મિત્રો, આપણો 2025 નો પહેલો બ્લોગ કંઈક અહીંથી આપણે શરૂઆત કરી છે મસ્ત લોકેશનથી. તમે પણ સપોર્ટ મિત્રો કરતા રહેજો અને આપણે આને કરતા પણ સારા સારા વ્લોગ લાવતા રહીશું, લાવવાની કોશિશ કરશું. તો તમે સપોર્ટ આવો નવો પ્યાર સપોર્ટ દેતા રહેશો તો તમને પણ કંઈક નવીન નવીન બતાવવાની કોશિશ કરી મેં.
ને આપણે અહીંથી જઈએ છીએ બીજા રોડે. સેગવા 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 ચોકડી આવી ગઈ. આપણે આવ્યા થાય એ રસ્તો તો બહુ ખરાબ છે આ સામેનો. આપણે અહીંથી સીધું જવાનો વિચાર છે, આની આગળ થવું પડે છે મિત્રો. જો આ રસ્તો આપણે બીજો આવી ગયો છે, આ પણ એવો ના હોય તો સારું. આપણે અહીંથી જવાનું છે જમણી સાઈડ. ઓ ભાઈ મેરે, વડોદરા 44 કિલોમીટર. મિત્રો, અહીંથી આપણે જમણી બાજુ સાંઘવી, સાંઘવી ગામ કે સાંધવી એવું કાંક છે ગામનું નામ. પૂછી પૂછીને જવાની મજા આવે ગૂગલ મેપ કરતા. મેપ કરતા પૂછીને જવાની મજા આવે એમ.
પૂછી ના હટવાય જાય, ઓલામાં હટવાઈ જાય કે.
આમાં અટવાય પણ મજા આવે. ઓ my God, આપણી ડ્રીમ કાર થાર કઈ મસ્તી નહીં લાગે. તો મિત્રો, તમે જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરતા રહેજો, આપણે એ લેવાની છે બહુ જલ્દી. તમારા બધાનો પ્યાર સપોર્ટ રહે તો આપણે બહુ જલ્દી લઈ લેવું. અહીંયા જાય છે ચાલીને.
ના ના, તો મોકલીએ ને
હે
વટામણું છે.
તો મિત્રો, ફાઇનલી અહીંયા થઈ ગઈ છે બંધ ફાટક અને નીકળી ટ્રેન. Bye bye. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવી ગયા પાદરા. ઓ my God, bridge આવ્યો મસ્ત, એક નંબર. અહીંયા શું બને આ બધું રેલગાડીઓનું? કેવો મસ્તીનો પુલ આવ્યો.
નાની પતે રહેશે આ લોખંડ માટે.
હે,
લોખંડ માટે પુલ હશે આ તો.
એવું નહીં, અહીંયા ઓલા ડબ્બા ગોઠવે તો માલગાડીમાં.
હમ. એ અહીંયા ભરતા આવતા હશે.
હે
ભરતા હશે અહીંયા.
હા,
લાગે લાગે તપાસ છે.
કેટલા બધા છે.
પાકા કેટલા છે?
હા ફેમિલી, તો અહીંયા કન્ટેનરના ડબ્બા નથી આવતા આપણે માલગાડી અહીંયા ભરતા હોય એવું લાગે છે.
અરે કોણ ફૂલ કેટલી આવ્યા? ખરે ગો.
તો પીતો હરે તો.
હે?
હોડિયા હરે તો. પોતા એ નથી.
હા. ઓ યા. હે?
વડોદરા પાણી પી કે ના કે.
હા, સ્વામિનારાયણ નું મંદિર છે.
હમ.
હા, આગળ. ઓય.
વડોદરા કેટલી?
હે?
વડોદરા.
વડોદરા નહીં આવે.
હે?
વડોદરા નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા ચાણસદ. અહીંયા આવેલો છે નારાયણ સરોવર. તમે ના જોયું હોય તો આપણે ઓલરેડી એક વિડીયો આપણા ચેનલમાં છે, તો જઈને જોઈ લેજો. આપણે બે વખત આવી ગયા અહીંયા છે. ના જોયું હોય તો જોઈ લેજો વિડીયો, મસ્ત છે. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે. અત્યારે ઊભા છે આપણે દિલ્હીથી બોમ્બે હાઈવે છે ત્યાં એક્સપ્રેસ વે પે. જો મિત્રો, આ છે એક્સપ્રેસ વે, આ જાય છે સીધો દિલ્હી અને આ જાય મુંબઈ. આપણે પહોંચવા આવી ગયા ઘરે. ચાલો મિત્રો, અહીંયા એકાદો બે ફોટા પાડવી. ચાર્જિંગ પણ ઓછું છે આપણા ફોનમાં અને મજા આવી ગઈ રાઈડમાં.
તો ફેમિલી, આ છે મુંબઈ થી દિલ્હી વાળો હાઈવે. કેવો મસ્ત લાગે જુઓ. ગાઈસ, ફાઇનલી હમ આ ગયે હે ઘર પે ઓર ઘરે આવીને હવે સુઈ ગયા અને નાસ્તો ચાલે છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.